જો સુધાર્યું એટલે આપણે આવી રીતના પેલા નાના બાળકો હતા તે આવું કરતા હતા. હાલો નમસ્કાર, હું છું તમારો પ્રિય મિત્ર ભૂપતભાઈ. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી બધા મિત્રોને. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? આપણા વિડીયો જોવે તે બધા મજામાં જ હોય છે. એ માહી, સંધ્યા આ બધા હુતા છે એ ગયા. અહીંયા છે ઉડીસા અને આમ છે શાસ્ત્રા, આ બધા ગયા હુતા છે. એ માહી, માહી એવું માહી ઊભા થાવ. હાલો બટા બધા હાલો, ભણવાની જ જવાનું હે? આ સોમવાર છે, ભણવા જવાનું હે ને? સવારમાં જો જેમ દી ઉગે એમાં છોકરાને ઊંઘ આવે છે વધારે. હાલો, કેટલા વાગી ગયા ખબર છે તમને? ઊભા થાવ સંધ્યા, ઊભા થાવ બટા, હાલો. જો સવારના અત્યારે સાડા સાત વાગી ગયા હે, તો એ ગયા છોકરા હુતા હે, જાગતા નથી. હું જગાડું છું. આજ સોમવાર છે, ભણવા જવાનું છે. એ ઊભા થા, હાલો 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 હાલો. જેમ દી એમ ઉગે એમ વધારે ઊંઘ આવતી જાય છે. અહીંયા અમારે ઉડીસા ઉતી છે, આમ શાસ્ત્રા ગોદડું ઓઢીને ઉતી છે. છોકરાને જેમ દી ઉગે એમ ઊંઘ આવતી જાય. ઊભા થાવ. તો ચાલો હવે એની મમ્મી, એ તાર મમ્મી હાલો રસોઈ બનાવે છે, ખાઈ પીને હાલો ભણવા વ્યા જા બધા. જો અહીંયા એની મમ્મી દેશી ચૂલા ઉપર ઘઉંની રોટલી બનાવે છે અને આ એક બાજુમાં કંઈક છે, એને હું લીધું. એ આ શું છે? આ શું છે? ફૂકણિયું? જો આ ચૂલો અત્યારે હું હાઠિયું રહી લીલી હોય એટલે જગે નહીં, ધુમાડો થતો હોય એટલે અહીંયાથી ચૂલો હળગાવા આવડું આ લીધું છે બંબુડું.
ચાલો હવે મારે શું કામ કરવાનું છે, હું હું પણ થોડુંક મદદ કરાવું તો રસોઈ જલ્દી જલ્દી બની જાય. તો મારે શું કામ કરવાનું છે? હે, શું કામ કરવાનું છે?
ભીંડો સુધારી નાખો જા.
લે, ભીંડો સુધારવાનો. જો જો જો, મારે ફૂંક, એ ધુમાડેના ગોટા ગોટા નીકળે છે, ફૂંક મારે છે. ઘઉંની રોટલી બને છે ગરમા ગરમ. આ દેશી ચૂલામાં રસોઈ મીઠી થતી હોય એટલે દેશી ચૂલો વાપરવો જરૂરી છે. જો આટલી રોટલી બનાવી નાખી છે, હવે રોટલી લગભગ બની જવા આવી છે. તો ચાલો આપણે શાક બનાવવાનું છે ભીંડાનું, એટલે ભીંડો સુધારી નાખી. તો જો આ Bhindanu Shaak બનાવવાનું છે એટલે આપણે ભીંડાની શીંગું ધોવી પડશે. જો આ Bhindanu Shaak બનાવવાનું છે, ભીંડાનું શીંગું ધોવી પડશે. તો ભીંડાની શીંગું ચાલો હું ધોઈ નાખું. તો ચાલો ધોવા માટે હવે છે ને પાણી આપણે લઈ લેવી ટીવીમાં અને શીંગું ધોઈ નાખવી. તો ચાલો હવે ધોઈ નાખવી શીંગું. આમાંથી અમુક ગઢ શીંગું હશે, ગઢ શીંગું કાઢી નાખશું અને કૂણી કૂણી શીંગુનું શાક બનાવશું આપણે. તો ચાલો હવે શીંગું ધોવાઈ ગઈ છે, શીંગુને હવે નૂખવી પડશે એટલે આમાં નાખી નૂખી નાખવી. તો બધા મિત્રો મારા વિડીયોમાં બધા મિત્રો ખૂબ સપોર્ટ કરે છે તે બદલ બધા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આ વિડીયો અત્યારે જોતા હોય તે ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, કોમેન્ટમાં લખજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો અને બીજા મિત્રોને શેર કરી દીજો. હાલો હવે ભીંડો સુધારી નાખી ફટાફટ. Bhindanu Shaak તમને કેવું લાગે તે પણ કોમેન્ટમાં કહેજો. Bhindanu Shaak તમને ભાવે છે? જેને Bhindanu Shaak ભાવતું હોય એ પણ કોમેન્ટમાં કહેજો કે Bhindanu Shaak અમને ભાવે છે. અને Bhindanu Shaak કેવું સારું થાય, કોરું સારું થાય કે સાઈઝ નાખીને કઢીવાળું બનાવી તે સારું થાય?
તો હવે જો સંધ્યા ને ઉડીસા બધા જાગતા જાય છે. હું ફટાફટ છે ને ભીંડો મોળ નાખું એટલે શાક બની જાય. આ નજીક બતાય. જો આ એટલો ભીંડો મોળાઈ ગયો છે.
ઝીણો રાખો થોડો.
ઝીણા કટકા કરવા છે. હાલો ભાઈ, આ મોટા કટકા થાય, મોટા કટકા નથી કરવાના. ઓર્ડર આવી ગયો છે, ઝીણા ઝીણા કટકા કરવાના છે. જો આવડે આ ગઢી શીંગું હતી, આ ગઢી આ ગઢી શીંગું હતી, એટલે ગઢી શીંગું આપણે નથી સુધારીને ગઢી શીંગુને આગી નાખી દીધી. પેલા જો નાના હતા ને, એ આ બાજુ કે કેમેરો, પેલા નાના હતા ને તો જો આ ભીંડો સુધારીએ ને એટલે આવા કટકા નીકળે. એનું શું કરવાનું? રમતું કરતા જો આવું આવું સોટાડી દેવાનું. તમે સોટાડ્યું કોઈ દી આવું? જો કેવું લાગે હે? જો આ કેમ ને સોટતું કેવું લાગે? તો ચાલો જો ભીંડો બધો સુધારી નાખ્યો છે. હવે આપણે શાક શાક કરવા માટે દી આવી. જો સુધાર્યો એટલે આપણે આવી રીતના પેલા નાના બાળકો હતા તે આવું કરતા હતા. આવા ઓલા ભીંડાના પાછળથી ડીડિયા નીકળે ને આવા સોટાડતા હતા. જો હાલો હવે હું દી આવું ભીંડો સુધારી નાખ્યો છે એટલે શાક બની જાય ફટાફટ. ચૂલો હળગાવે. હાલો બનાવી નાખો ચાક, ચકચકાઈ નાખો. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયોમાં રજા લઉંશું. તો હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી ટાટા બાય બાય, આવજો. તો ચાલો હવે નવા વિડીયોમાં મળશું, આવજો.